નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ નવ વિષય ગણિતની સ્વ અધ્યયન પોથીનું ચેપ્ટર નંબર ચાર દ્વિચલ સુરેખ સમીકરણની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો આ રીતનું આપણું ચેપ્ટરનું ચોથાનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વીડિયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, અહીંયા તમારે આ ચેપ્ટરની પીડીએફ જોઈતી હોય તો અહીંયા ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક વોટ્સઅપ ગ્રુપ આપ્યું છે. એ વોટ્સઅપ ગ્રુપ જોઈન કરવાથી પણ તમને પીડીએફ મળી શકશે. બીજી એક આપણી વેબસાઇટની લિંક આપી છે. આ વેબસાઇટની લિંક ઉપર તમે ક્લિક કરશો એટલે તમને આ ચેપ્ટરની પીડીએફ મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ નવ વિષય ગણિતની સ્વ અધ્યયન પોથીનું ચેપ્ટર નંબર ચાર દ્વિચલ સુરેખ સમીકરણ. સૌપ્રથમ અહીંયા વિભાગ એ આવે છે. એમાં આપણે વિકલ્પવાળા પ્રશ્ન છે. એમાં પેલું છે વાય એક્સનું સમીકરણ, તો અમે ડી વાય બરાબર ત્રણ. બીજો પ્રશ્ન છે એનો ઉકેલ થશે સી બે અને માઇનસ બે. ત્યાર પછી ત્રીજાનો જવાબ થશે ડી એક. ત્યાર પછી ચોથાનો જવાબ થશે એ દસ વાય પ્લસ એક્સ. પાંચમાનો જવાબ થશે સી બે સાત. છઠ્ઠાનો જવાબ થશે બી અનંત, બી અનંત. સાતમાનો જવાબ થશે બી માઇનસ ત્રણ. આઠમાનો જવાબ થશે એ વાય બરાબર દસ ઓછા પાંચ એક્સના છેદમાં બે. ત્યાર પછી નવમાનો જવાબ થશે બી માઇનસ સાત. દસમાનો જવાબ થશે એ છ પી માઇનસ સાત ક્યુ ઓછા ત્રણ બરાબર જીરો. અગિયારમાનો જવાબ થશે સી માઇનસ બે. ત્યાર પછી પ્રશ્ન બે છે, નીચેના વિધાનો સાચા બને તેમ ખાલી જગ્યા પૂરો. એમાં બારમી ખાલી જગ્યામાં એક્સ પ્લસ વાય બરાબર એકસો તેતાલીસ, તેરમી ખાલી જગ્યામાં પાંચના છેદમાં ત્રણ, ચૌદમી ખાલી જગ્યામાં બે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં પંદરમું વિધાન છે એ ખોટું વિધાન થશે. સોળમું વિધાન છે એ સાચું વિધાન. સત્તરમું વાક્ય છે એ ખોટું. અઢારમું વાક્ય ખોટું. ઓગણીસમું વાક્ય ખોટું. વીસમું વાક્ય ખોટું. એકવીસમું વાક્ય ખોટું. બાવીસમું વાક્ય સાચું. ત્રેવીસમું વાક્ય સાચું. ચોવીસમું વાક્ય ખોટું અને પચીસમું વાક્ય ખોટું છે.
ત્યાર પછી પ્રશ્ન ચાર આવે છે, નીચેના પ્રત્યેક પ્રશ્નના જવાબ એક સંખ્યા કે શબ્દ કે વાક્યમાં લખો. તો છવ્વીસમાંનો જવાબ થશે બે એક્સ ઓછા વાય વત્તા એક બરાબર જીરો. સત્યાવીસમાંનો જવાબ થશે વાય અક્ષને સમાંતર. અઠ્યાવીસમાંનો જવાબ થશે એ બરાબર ત્રણ, બી બરાબર માઇનસ ચાર, સી બરાબર માઇનસ સાત. ઓગણત્રીસમાંનો જવાબ થશે એકતાલીસ એક્સ પ્લસ ચૌદ વાય પ્લસ તોતેર બરાબર જીરો. ત્રીસમાંનો જવાબ થશે કે બરાબર ચાર. નમસ્કાર મિત્રો મિત્રો અહીંયા આપણું એક વોટ્સઅપ ગ્રુપ છે ધોરણ નવ અને દસનું સ્વાધ્યાયન પોથીનું માટેનું, અને એ વોટ્સઅપ ગ્રુપમાં અહીંયા મેં એક મારી વેબસાઇટની લિંક આપેલી છે. તમને આ વેબસાઇટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે. તો અહીંયા તમારે આ વેબસાઇટની લિંક ઉપર તમે ક્લિક કરશો એટલે આપણી વેબસાઇટ ઉપર જશો, ત્યાં તમે અધ્યયન શરૂ કરો એમાં જવાનું છે. અહીંયા તમારું ધોરણ નવનું ફોલ્ડર છે, તો એમાં તમે ક્લિક કરશો એટલે તમારી સામે વિષય આવશે વિજ્ઞાન, સમાજ, અંગ્રેજી, ગણિત, ગુજરાતી. હવે એમાંથી તમે માની લો કે ગણિત વિષય પર ક્લિક કરો છો તો તમારી સામે ફરીથી પાછા વસ્તુ આવશે બહુપદીઓને સંખ્યા પદ્ધતિ, એટલે કે ચેપ્ટરના નામ આવશે. એમાંથી તમે સંખ્યા પદ્ધતિ પર ક્લિક કરશો તો અહીંયા સ્વાધ્યાય, સ્વાધ્યાય પોથીનો અન્ય આવશે. એમાં સ્વાધ્યાય પોથી પર ક્લિક કરશો એટલે તમને સંખ્યા પદ્ધતિનો વિડીયો અને સંખ્યા પદ્ધતિની પીડીએફ આવશે. તો પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને અહીંથી આ પીડીએફ મળી જશે. આ રીતની આ રીતની તમને પીડીએફ છે એ અહીંથી મળી જશે. આ પીડીએફને તમે ઝૂમ આઉટ અથવા ઝૂમ ઇન પણ કરી શકો છો આ રીતની. તો મિત્રો આ ધોરણ નવના સ્વાધ્યાય પોથીના ચેપ્ટરની પીડીએફ મેળવવા માટે આપણે વેબસાઇટની લિંક આપી છે ડિસ્ક્રિપ્શન બોક્સમાં અથવા મારા વોટ્સઅપ ગ્રુપમાં પણ આપેલી છે, તો ત્યાંથી તમે આ રીતની પીડીએફ મેળવી શકો છો.
એકત્રીસમાંનો જવાબ થશે એક્સ ઓછા ત્રણ વાય ઓછા દસ બરાબર જીરો. બત્રીસમાંનો જવાબ થશે બેકી સંખ્યા દસ એક્સ પ્લસ વાય. તેત્રીસમાંનો જવાબ થશે એક્સ અક્ષને દસ જીરો અને વાય અક્ષને જીરો માઇનસ છ બિંદુએ છેદે. ચોત્રીસમાંનો જવાબ થશે એમ બરાબર એક. પાંત્રીસમાંનો જવાબ થશે એ બરાબર એકતાલીસ. ત્યાર પછી વિભાગ બી આવે છે, એમાં નીચેના સમીકરણોના બે ઉકેલ મેળવવાના છે, છત્રીસથી ઓગણચાલીસ. એમાં છત્રીસમો છે એક્સ વત્તા વાય બરાબર બે. તો વાય બરાબર આપણે સમીકરણને સૂત્રનો કર્તા બનાવીએ તો વાય બરાબર ટુ માઇનસ એક્સ. હવે આપણે સમીકરણનો ઉકેલ મેળવવા માટે એક્સ બરાબર જીરો લેતા વાય બરાબર બે મળશે. ત્યાર પછી એક્સ બરાબર એક એક લો તો વાય બરાબર બે ઓછા એક એટલે એક મળશે, અને એક્સ બરાબર બે લઈએ તો વાય બરાબર બે ઓછા બે એટલે વાય બરાબર જીરો મળશે. આમ જીરો બે એક એક અને બે જીરો એ સમીકરણના અનંત ઉકેલમાંથી ત્રણ ઉકેલ છે. ત્યાર પછી સાડત્રીસમો આવશે અહીંયા એક્સ ઓછા વાય બરાબર એક માટે આપણે દાખલો સહેલો પડે એટલા માટે એક્સ બરાબર વન પ્લસ વાય લખીએ. જો વાય બરાબર જીરો લઈએ તો એક્સ બરાબર વન પ્લસ જીરો એટલે એક્સ બરાબર એક, વાય બરાબર એક લો તો એક વત્તા એક એટલે એક્સ બરાબર બે, અને વાય બરાબર બે લઈએ તો એક વત્તા બે એટલે ત્રણ. તો આપણને આમ વન જીરો બે એક અને ત્રણ બે એ સમીકરણના અનંત ઉકેલમાંથી ત્રણ ઉકેલ છે. ત્યાર પછી આડત્રીસમું આવે છે, એમાં વાય બરાબર ટુ એક્સ, જો એક્સ બરાબર એક લેતા વાય બરાબર બે એકુ બે, એક્સ બરાબર બે લો તો વાય બરાબર ચાર. આમ એક બે અને બે ચાર એ સમીકરણના અનંત ઉકેલમાંથી બે ઉકેલ છે. ત્યાર પછી ઓગણચાલીસમું છે, એક્સ બરાબર વન માઇનસ ટુ વાય, જો વાય બરાબર જીરો લેતા વન માઇનસ ટુ જીરો એટલે વન ઓછા જીરો એટલે એક્સ બરાબર એક, અને વાય બરાબર એક લેતા એક્સ બરાબર વન માઇનસ ટુ વન એટલે વન માઇનસ ટુ એટલે માઇનસ વન. આમ વન જીરો અને માઇનસ વન એ સમીકરણના અનંત ઉકેલમાંથી ત્રણ ઉકેલ છે. ત્યાર પછી આગળ જોઈએ તો નીચેના પૈકી પ્રત્યેક સમીકરણના ચાર ઉકેલ શોધો. એમાં ચાલીસમું બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર સાત, તો એમાંથી આપણે દાખલો ગણવા માટે અહીંયા ત્રણ વાયને સૂત્રનો કર્તા બનાવીએ. ત્રણ વાય બરાબર સાત ઓછા બે એક્સ માટે વાય બરાબર સાત ઓછા બે એક્સના છેદમાં ત્રણ. હવે અહીંયા આપણે લખીએ તો એક જો એક્સ બરાબર જીરો લેતા તો વાય મળશે વાય બરાબર સાતના છેદમાં ત્રણ. જો એક્સ બરાબર એક લો તો સાત ઓછા બે એકુ બે ના છેદમાં ત્રણ એટલે પાંચના છેદમાં ત્રણ મળશે. જો એક્સ બરાબર બે લો તો વાય બરાબર એક મળશે અને એક્સ બરાબર ત્રણ લઈએ તો વાય બરાબર એકના છેદમાં ત્રણ મળશે. ત્યાર પછી એકતાલીસમું પાંચના છેદમાં બે એક્સ ઓછા વાય બરાબર એક માટે પાંચના છેદમાં બે ઇન્ટુ એક્સ બરાબર વન પ્લસ વાય માટે એક્સ બરાબર ટુ કૌંસમાં વન પ્લસ વાયના છેદમાં પાંચ. જો વાય બરાબર જીરો લેતા એક્સ બરાબર બેના છેદમાં પાંચ મળશે. જો વાય બરાબર એક લેતા ચારના છેદમાં પાંચ મળશે. જો વાય બરાબર બે લેતા છના છેદમાં પાંચ મળશે અને વાય બરાબર ત્રણ લેતા આઠના છેદમાં પાંચ મળશે. આ રીતના આપણને ઉકેલ મળશે. ત્યાર પછી અહીંયા બેતાલીસમો દાખલો છે, ત્રણ પોઈન્ટ એક એક્સ પ્લસ છ પોઈન્ટ બે વાય બરાબર બે માટે આપણે પોઈન્ટ કાઢીએ તો સમીકરણને દસ વડે ગુણીએ તો એકત્રીસ એક્સ પ્લસ બાસઠ વાય બરાબર વીસ.
માટે બાસઠ વાય બરાબર વીસ ઓછા એકત્રીસ એક્સ, માટે વાય બરાબર વીસ ઓછા એકત્રીસ એક્સના છેદમાં બાસઠ. હવે આપણે એક્સ બરાબર જીરો લઈએ તો આપણને આ રીતનો જવાબ મળશે, વાય બરાબર દસના છેદમાં એકત્રીસ. ત્યાર પછી જો એક્સ બરાબર એક લઈએ તો વાય મળશે માઇનસ અગિયારના છેદમાં બાસઠ અને જો એક્સ બરાબર બે લઈએ તો વાય બરાબર મળશે માઇનસ એકવીસના છેદમાં એકત્રીસ. આ રીતના આપણને જવાબ મળશે. ત્યાર પછી અહીંયા આપણને બત્રીસ તેતાલીસમો દાખલો આપ્યો છે, પાઈ એક્સ પ્લસ વાય બરાબર નવ, બરાબર. તો એક્સ જીરો એક બે ત્રણ વાયના જવાબ મળશે આ રીતના. તો અહીંયા આપણે કિંમત લખીએ, વાય બરાબર નવ ઓછા પાઈના છેદમાં એક્સ, માટે એક્સ બરાબર જીરો લેતા વાય નવ, એક્સ બરાબર એક લેતા વાય બરાબર નવ ઓછા પાઈ, જો એક્સ બરાબર બે લેતા વાય બરાબર નવ ઓછા ટુ પાઈ અને એક્સ બરાબર ત્રણ લેતા વાય બરાબર નવ ઓછા થ્રી પાઈ. ત્યાર પછી ચુમ્માલીસમો છે, એક્સ પ્લસ સાત વાય બરાબર દસ સમીકરણના બે ભિન્ન ઉકેલ શોધો. માટે એક્સને સૂત્રનો કર્તા બનાવીએ તો દસ ઓછા સાત વાય, જો વાય બરાબર એક લો તો તમને એક્સ બરાબર ત્રણ મળશે, વાય બરાબર બે લઈએ તો દસ ઓછા ચૌદ એટલે માઇનસ ચાર મળશે. આમ સમીકરણ એક્સ પ્લસ સાત વાય બરાબર દસના અનંત ઉકેલમાંથી બે ઉકેલ ત્રણ એક અને માઇનસ ચાર બે થાય. ત્યાર પછી આપણે પિસ્તાલીસમો આવશે, નીચે દર્શાવેલ સમીકરણને A X plus B Y plus C બરાબર જીરો સ્વરૂપે એ બી અને સી સ્વરૂપે શોધો. તો અહીંયા માઇનસ બે એક્સ પ્લસ ત્રણ વાય બરાબર માઇનસ છ બરાબર જીરો. આપેલ સમીકરણ એ એક્સ વત્તા બી વાય વત્તા સી બરાબર જીરો સાથે સરખાવતા તો એ બરાબર માઇનસ બે, બી બરાબર ત્રણ, સી બરાબર માઇનસ છ. ત્યાર પછી અહીંયા પાંચ બરાબર બે એક્સ માટે આ રીતનું લખી શકાય, બે X plus zero Y minus પાંચ બરાબર જીરો. આપેલ સમીકરણને A X plus B Y plus C બરાબર જીરો સાથે સરખાવતા એ બરાબર બે, બી બરાબર જીરો અને સી બરાબર માઇનસ પાંચ. ત્યાર પછી છેતાલીસમું છે, સચિનની ઉંમર તેના પુત્રી રુચિની ઉંમર કરતાં ત્રણ ગણી છે. આ વિધાનને દ્વિચલ સુરેખ સમીકરણ સ્વરૂપે દર્શાવો. ધારો કે સચિનની ઉંમર એક્સ વર્ષ અને તેની પુત્રીની ઉંમર વાય વર્ષ છે. પછી સચિનની ઉંમર તેની પુત્રીની ઉંમર કરતાં ત્રણ ગણી છે, માટે એક્સ બરાબર ત્રણ વાય, માટે એક્સ ઓછા ત્રણ વાય બરાબર જીરો. આ રીતનું સમીકરણ બનશે. ત્યાર પછી એક કિગ્રા ચાની કિંમત એક કિગ્રા ખાંડની કિંમત કરતાં દસ ગણી છે. આ વિધાનને દ્વિચલ સુરેખ સમીકરણ સ્વરૂપે દર્શાવો. ધારો કે એક કિગ્રા ચાની કિંમત એક્સ રૂપિયા અને ખાંડની કિંમત વાય રૂપિયા છે, માટે એક કિગ્રા ચાની કિંમત એક કિગ્રા ખાંડની કિંમત કરતાં દસ ગણી છે, માટે એક્સ બરાબર દસ વાય, માટે એક્સ ઓછા દસ વાય બરાબર જીરો.
ત્યાર પછી વિભાગ સી આવે છે, નીચેના પ્રશ્નોની ગણતરી કરીને જવાબ આપો. તો અહીંયા બિંદુઓ બે એક્સ ઓછા એક, ત્રણ વાય વત્તા બે અને એક્સ વત્તા ત્રણ ને વાય ઓછા ચાર સમાન હોય તો સમાન છે તો આ રીતનું લખી શકીએ, બંને બિંદુ લખીને બરાબર નિશાની. પહેલા સાથે પહેલું બિંદુ એક્સ યામ સાથે એક્સ યામ ને વાય યામ સાથે વાય યામ સરખાવીએ તો બે એક્સ ઓછા એક બરાબર એક્સ વત્તા ત્રણ, માટે એક્સ વાળા ચલ એક બાજુ અને અચળ પદ એક બાજુ, માટે એક્સ બરાબર ચાર મળશે. અહીંયા તમને ત્રણ વાય વત્તા બે બરાબર વાય ઓછા ચાર, આ બાજુ લઈએ તો ત્રણ વાય ઓછા વાય બરાબર ઓછા ચાર ને ઓછા બે, માટે બે વાય બરાબર ઓછા છ, માટે વાય બરાબર ઓછા છ ભાંગ્યા બે, માટે વાય બરાબર માઇનસ ત્રણ. ત્યાર પછી ઓગણપચાસમું છે, દ્વિચલ સુરેખ સમીકરણ એક્સ ઓછા ત્રણ વાય બરાબર બેમાં એક્સની આપેલ કિંમત માટે વાયની કિંમત મેળવો. તો અહીંયા આપણે ત્રણ વાય બરાબર એક્સ ઓછા બે માટે વાય બરાબર એક્સ ઓછા બેના છેદમાં ત્રણ, તો આ રીતની એક્સની કિંમત મૂકશું તો આ રીતના જવાબ મળશે વાય બરાબર માઇનસ એક, વાય બરાબર જીરો અને વાય બરાબર માઇનસ બેના છેદમાં ત્રણ જવાબ મળશે. ત્યાર પછી પચાસમો દાખલો છે, એમાં એક્સની કિંમત મેળવવાની છે. તો આપણે એક્સને સૂત્રનો કર્તા બનાવશું એટલે વાય માઇનસ વન છેદમાં બે આ રીતનું થશે. ત્યાર પછી તમારે અહીંયા વાય બરાબર જીરો, વાય બરાબર એક અને વાય બરાબર માઇનસ એક લેવાના છે, એટલે આ રીતના જવાબ મળશે. તો મિત્રો, આ હતું આપણું ધોરણ નવ વિષય ગણિતની સ્વ અધ્યયન પોથીના પાઠ ચેપ્ટર નંબરનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ નવના સ્વ અધ્યયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં અહીં આપણે પીડીએફ મેળવવા માટેની લિંક આપી છે, ત્યાંથી તમે પીડીએફ પણ મેળવી શકો છો.